નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કાયમી શિક્ષક ભરતી અંગે. તમને ખ્યાલ છે એમ 24,700 કાયમી શિક્ષક ભરતી જે ભરતીની જાહેરાત કરવામાં આવી છે પ્રેસ કોન્ફરન્સ દ્વારા. ત્યારબાદ મિત્રો, હજુ સુધી કોઈ નોટિફિકેશન આવ્યું નથી. તો તેવામાં મિત્રો, યુવરાજસિંહ જાડેજા આપ્યું અલ્ટિમેટમ. મિત્રો, તેના વિશે આપણે આ ચર્ચા કરવાના છીએ. તે પહેલાં વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, જોઈન થઈ જજો. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી ઉપલબ્ધ કરવામાં આવશે. જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કાયમી ભરતી, શિક્ષણ સહાયક, અન્ય કોઈ પણ સ્કૂલમાં ભરતી આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, તમે જાણો છો તેમ 24,700 કાયમી શિક્ષક ભરતી અંગે તમને ખ્યાલ છે કે 1/8થી મતલબ 2 દિવસ પછી કાયમી શિક્ષક ભરતી જે જાહેરનામું પ્રમાણે જે 1/8 પ્રમાણે જે તારીખો દ્વારા જે કાયમી શિક્ષક ભરતી જાહેરાત કરવામાં આવી, પરંતુ હજુ સુધી મિત્રો કોઈ અપડેટ આવી નથી. તો તમને ખ્યાલ છે મિત્રો, 2 દિવસ પહેલાં જે 7,000 નવા જ્ઞાન સહાયકોની ફાળવણી કરવામાં આવી છે, તો મિત્રો ભરતી કરવામાં આવી છે. તમે જોઈ શકો છો જ્ઞાન સહાયકોનો ટાઈમ છે, જ્ઞાન સહાયકોની ભરતી કરવાનો તેમના પાસે ટાઈમ છે, પણ 24,700 કાયમી શિક્ષક ભરતીનું કોઈ પ્રસિદ્ધ કરવા માટે તેમના પાસે મિત્રો ટાઈમ નથી. આ તમને ખ્યાલ છે તેમ સરકાર જે મહા ગાંધીનગર ખાતે તમને ખ્યાલ છે તે મહા આંદોલન કરવામાં આવ્યું. આંદોલનના કારણે જે પ્રેસ કોન્ફરન્સમાં કહી પણ દીધું કે 24,700 કાયમી શિક્ષક ભરતી કરવામાં આવશે, પરંતુ મિત્રો તમે જોઈ શકો છો કે 2 દિવસ બાકી છે, 1/8 મહિનો ચાલુ થશે અને 1/8 મહિનો ચાલુ થશે, પણ હજુ સુધી કોઈ સત્તાવાર માહિતી આપણે પ્રાપ્ત થતી નથી. તો મિત્રો, યુવરાજસિંહ જાડેજાએ કહ્યું છે કે જો જે તારીખ તમે પ્રમાણે જે તમે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે એ તારીખ પ્રમાણે જે તારીખ પ્રમાણે જે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં નહીં આવે, જે તમે પ્રમાણે જે તારીખ વાઇઝ જગ્યાઓ આપી છે કે આ તારીખ આ વિષય મતલબ આ તારીખે આ સેકન્ડની ટાટ સેકન્ડની ટાટા સેકન્ડ જો જાહેરનામું પ્રસિદ્ધ નહીં થાય તો મહા આંદોલન ગાંધીનગર ખાતે મહા આંદોલનની ચીમકી પણ મિત્રો સરકાર દ્વારા એટલે કે યુવરાજસિંહ જાડેજા સરકાર તેને આપે છે. વિધાનસભાનો ઘેરાવ પણ કરવાની TET TAT pass ઉમેદવારો ઘડી આંદોલન કરી રહ્યા છે. મિત્રો, તમારું શું કહેવું છે તમે પણ અવશ્ય કોમેન્ટ્સમાં જણાવજો. Thank you very much.